સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, Massey Ferguson tractor ભાઈને વેચવાનું છે. Massey Ferguson tractor વેચવા માટે આવેલું છે. ભાઈને આ ટ્રેક્ટર તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. ટ્રેક્ટરની કન્ડિશન 100% તમને જોવા મળી જાય છે. સાચવેલું ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ. તો વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવે એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Massey Ferguson 241 DI ટ્રેક્ટરની. મહાશક્તિમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. સાદા સ્ટેરિંગમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર રહેશે. જે તમે ટ્રેક્ટર જોઈ શકો છો, સાદા સ્ટેરિંગ સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. બાકી કન્ડિશન તો વિડીયોની અંદર તમે જોઈ શકો છો, 100% કન્ડિશન તમને જોવા મળી જાય છે. મોડલની વાત કરું તો મોડલ છે 2013નો નવમો મહિનો. જે તમે Massey Ferguson tractor જોઈ શકો છો, 2013નો નવમો મહિનો મોડલ તમને જોવા મળી જાય છે. 100% કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે. બાકી કન્ડિશન વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જાય છે. ટ્રેક્ટરના ચારે ચાર ટાયર એમઆરએફના 80% જોવા મળશે. નવા ટાયર છે, એમઆરએફ કંપનીના 80% ટાયર જોવા મળી જાય છે તમને. બાકી ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશનમાં જોવા મળી જાય છે. ભાઈએ ટ્રેક્ટરમાં બેટરી નવી નખાવેલી છે. જેમ Massey Ferguson tractor જોઈ શકો છો, બેટરી ભાઈએ નવી નખાવેલી છે. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે 3,70,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડું ઘણું માન રહી જશે. એટલે ભાઈએ કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ભાઈઓને આ Massey Ferguson tractor લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો તમને જામજોધપુર રાહુલભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળી જાય છે. જામજોધપુરમાં રાહુલભાઈ પાસે તમને આ Massey Ferguson tractor જોવા મળી જાય છે. રાહુલભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈને લેવું હોય તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.